જય હો. પોપટને પારે વાતણી અને રાણા તું રમતું મેલ. એ એ છોડને ખાંડા નાખે. અરે રે મારી વેગડ કારણ વાછરા, આ ખાડું આવ્યું ખાખરે અને તારું ધણ આવી ગયું ધણશે. એ એ પણ જેના દૂધડીએ દીવા બરે. અરે રે મારી વેગડ નાવી વાછરા, મારી ગાયુના એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો. મારી ગાયુના એ ગોવાળિયા ઝટ ગાયું લઈને આવજો. એના વાછરું ભમરે ને મોલકા મારે રે એ ભરવાડિયા જટ ગાયું આવજો. મારી ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવજો. ગાયુના એ દુજણે ને હળે દીવા રે ઝબુકતા. એવા ગાયુના એ દુજણે ને હળે દીવા રે ઝબુકતા. એ રે રે એ ગઈને જોવું લાવું રે એ બરબડિયા મુને ઠાકોર ટપકો આપે જો. એના વાછરું એ ભમરે ને બોલકા મારે રે પડવડિયા મુને ગાયું લઈને આવજો. જય હો.
ગોરલ રે ગવડીના દૂધ અમે ત્રાંબડિયુંમાં પીધા જો. આવી ગોરલ રે ગવડીના દૂધ અમે ત્રાંબડિયુંમાં પીધા જો. એના રે વાછરુને ભૂખિયા રાખું તો પરવરણ મુને ઠાકર ઠપકો આપે જો. ગાયોના એ ગોવાળિયા મને ગાયું લઈને આવજો. આવું ઘડીકમાં રંગ ચડે ને એ ઘડીકમાં ઉતરે રે, અને ઘડીકમાં એ વૈરાગી બની જાય રે. આવા દોરંગા ભેડા રે એ નવો પેસીએ રે. અને પતયમાં પ્રભુજી અને પતયમાં એ પોતાની હવે વહી જાય. આવા દોરંગા ભેડા રે એ નવા દેશીએ રે. આવા ઘડીકમાં ગુરુને એ ઘડીકમાં ચેલકારે, ઘડીકમાં ગુરુને ઘડીકમાં ચેલકારે અને ઘડીકમાં આવા પીર થઈને હે પૂજાય રે. આવા દોરંગા ભેડા રે નવા દેશીએ રે. આવા કામી રે ક્રોધીને રે એ લોભી એ લાલ ચૂરે, આવા કામી રે ક્રોધીને રે એ લોભી એ લાલચુ અને પારકના પ્રભુજી પ્રભુજી અને પારકના એ ઈ દુખે ના એ દુબાય રે. આવા દોરંગા વેડા રે એ નવો બેસીએ રે. આવા ગુરુના એ પરતાપે રે એ દાસી જીવન બોલિયા રે. હા, એવા ગુરુના પરતાપે રે એ દાસી જીવન એ બોલિયા. અને અમને દેજો આવા સંતોના ચરણમાં એ વાસ રે. આવા દોરંગા વેળા રે એ નવા બેસીએ રે. જી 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 જી. આવું રમા સમા આવી જાઓ અને કલીજુ વસે કરું. જી એ બાટી અરજીની આવી વિનતી. અરે રે તમે સાંભળો હજરાજો, આવું પલમાં પોકરણ રે, એ પલમાં પીરજી, એ દ્વારકા રે આ. અને પલમાં પીરજી અમોર ઢેલડીએ એ મુકામ રે આવા રામા પીર પધારો રે. એ લીલા લીલા એ ગોળ લે, એ ગોળ લે, એ ગોળ લે. બોલો સદગુરુ ભગવાન કી જય, દ્વારકાધીશ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ગૌચર માત કી જય. લગભગ દસ વાગ્યાના આપણે સંતવાણીનો દોર શરૂ કર્યો. એકવાર જોરદાર જય બોલાવીએ સૌ. બોલ ગૌચર માત કે જય. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ હર. સ્વ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ તરફથી પ્રતિ શ્રી સમસ્ત રામનગર ગ્રામજનો, મુકામ પોસ્ટ રામનગર, તાલુકો ખંભાળિયા, રામનગર ખાતે શ્રી રામ મંદિર ધ્વજારોહણ તથા ગૌચરાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ યોજાયો છે. આ પ્રસંગે ઉપસ્થિત રહેવાનું મને નિમંત્રણ પાઠવેલ છે, જેમાં સંજોગવશાત આ પ્રસંગે ઉપસ્થિત રહી શકેલ નથી. લોક ડાયરાનો કાર્યક્રમ ભક્તિભાવ સાથે ઉમંગભેર સફળતાપૂર્વક સંપન્ન થાય તેવી શુભકામના પાઠવું છું. આ સંતવાણી કાર્યક્રમમાં પધારેલ મહેમાનો, ગ્રામજનો તથા સર્વેના મારા જય શ્રી કૃષ્ણ. અને પચીસ હજાર રૂપિયા સો હેમંતભાઈ રામન રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ અને પ્રમુખ પૂનમબેન માડમ માડમ તરફથી મળે. જોરદાર એકવાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. પચીસ હજાર રૂપિયા. બોલ શ્રી ગૌચર માત કી જય.